નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો તમારું બેંકમાં ખાતું હોય તો વિડિયો અંત સુધી જોજો, કારણ કે મિત્રો, I C I C I bank, bank of Baroda, Canara bank, Punjab national bank, S B I bank વગેરે જેવી સરકારી તેમજ ખાનગી બેંકોમાં સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિના ચાર મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, જે ખાતાધારકો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. જો તમારી પાસે પણ બેંકનું ખાતું હોય તો વિડિયો અંત સુધી જોજો, કારણ કે મિત્રો, આમાંથી કોઈ પણ બેંકમાં તમારું ખાતું હશે જ. આ નિયમો જાણશો નહીં તો ખાતું બંધ પણ થઈ શકે છે. શું છે ચાર મોટા ફેરફાર, શું બદલાવો કરવામાં આવેલા છે, એમની વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આગળ આપવાની છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આરબીઆઈ અથવા તો ભારતીય રિઝર્વ બેન્કે બેંકોમાં લઘુત્તમ બેલેન્સ જાળવા માટે એક નવો રૂલ લાગુ કર્યો. આવા કિસ્સામાં જો તમારું કોઈ બેંકમાં ખાતું હોય તો તમારા માટે તમારા ખાતામાં ઓછામાં ઓછું કેટલું બેલેન્સ રાખવું જરૂરી છે તે જાણવું મહત્વપૂર્ણ રહેશે. સરકાર દ્વારા જે નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે, નવા ફેરફારો કરવામાં આવ્યા છે, એમાં તમામ જે ખાનગી તેમજ સરકારી બેંકોમાં મિનિમમ બેલેન્સ કેટલું જાળવું રહેશે, નહીંતર દંડ વસૂલવામાં આવશે અથવા તો ખાતા બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, આઈસીઆઈસીઆઈ બેંકમાં મોટા શહેરોમાં રૂપિયા અરદ દસની મર્યાદા વધારીને રૂપિયા પચાસ હજાર કરવામાં આવી છે, જેનો અર્થ એ થયો કે હવે મોટા શહેરોમાં આઈસીઆઈસીઆઈ બેંકમાં ઓછામાં ઓછા રૂપિયા પચાસ હજાર રાખવા પડશે, જ્યારે નાના શહેરો અને ગામડા વિસ્તારોમાં લોકો તેમના ખાતામાં ઓછામાં ઓછા પાંચ હજાર રાખવા પડશે. આ નિયમ મિત્રો એક ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યો છે, જેના પછી લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. લોકો માટે આ એક મોટો પડકાર છે, કારણ કે મિત્રો, જો ખાતામાં રૂપિયા પચાસ હજાર રાખવામાં નહીં આવે તો દંડ થશે અને તેમજ મિત્રો, જો તમારું ખાતું Punjab national bank, S B I bank, bank of Baroda તેમજ કેનેરા બેંકમાં છે તો ઓછામાં ઓછું રૂપિયા એક હજાર બેલેન્સ રાખવાની શરત રાખવામાં આવી છે. બીજી તરફ મિત્રો, જેમનું ખાતું પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ છે કે નાની સહકારી બેંકમાં છે તેમના માટે શૂન્ય બેલેન્સ રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, જો તમારા ખાતામાં એક પણ પૈસા ન હોય તો પણ કોઈ સમસ્યા નથી. બીજી તરફ મિત્રો, પંજાબ નેશનલ બેંક કે એસબીઆઈ બેંક પણ તમારી પાસેથી એક પણ પૈસા રાખવા માટે ચાર્જ વસૂલશે નહીં. નવો નિયમ ઓગસ્ટમાં લાગુ કરવામાં આવ્યો છે.
તેના પછી જાણીએ કે આરબીઆઈનો નવો નિયમ શું કહે છે. તો આરબીઆઈના નવા નિયમ મુજબ જો બેંક ખાતામાં લઘુત્તમ બેલેન્સ ઓછું થઈ જાય તો ખાતું નકારાત્મક થઈ જાય છે, એટલે કે માઇનસમાં વાયુ જાય છે. જ્યારે ગ્રાહક પૈસા જમા કરાવે છે ત્યારે બેંક દ્વારા દંડ કાપવામાં આવે છે. ધારો કે મિત્રો, કોઈ બેંકે લઘુત્તમ બેલેન્સ ન જાળવા બાદ એક હજાર રૂપિયાનો દંડ લીધો છે, તો તમારે ખાતામાં પીગા જમા કરાવવાની સાથે જ તમારા ખાતામાંથી એક હજાર કાપી લેવામાં આવશે. આ રીતે મિત્રો, તમારું માઇનસમાં ખાતું વહી જાય છે અને તમારા ખાતામાંથી દંડના રૂપે એક હજાર રૂપિયા કાપી લેવામાં આવે છે. તેના પછી અત્યાર સુધીમાં લઘુત્તમ બેલેન્સને કારણે બાવીસ હજાર ચવાલીસ કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. વર્ષ બે હજાર અઠ્ઠારથી સરકારી બેંક અને ખાનગી બેંકના ખાતાઓમાં લઘુત્તમ બેલેન્સ ન રાખવાને કારણે અને વધારાના એટીએમ ચાર્જ અને એસએમએસ સર્વિસ ચાર્જના નામે વર્ષ બે હજાર અઠ્ઠારથી છેલ્લા પાંચ વર્ષમાં દંડ તરીકે લગભગ તંતાલીસ સત્તાસી કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. સરકારી બેંકોમાં મેન્યુઅલ બેલેન્સ ન રાખનારો પાસેથી બાવીસ હજાર ચવાલીસ કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. તેવી જ રીતે એટીએમ ખાતામાં ફિક્સ ફ્રી ટ્રાન્ઝેક્શન ઉપરાંત ત્રણ ટ્રાન્ઝેક્શન કરવા બદલ એટ આઠ ઝીરો એટ નાઇન કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. એવી જ રીતે મિત્રો, તો મિત્રો, બસ આ જ હતી બેંક ખાતા ધારકો માટે સંપૂર્ણ માહિતી કે જે સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનામાં જે મોટા ફેરફારો થવાના છે. કારણ કે મિત્રો, મિનિમમ બેલેન્સ હવેથી રાખવું ખૂબ જ અગત્યનું છે. તો તમારા ભાઈ, બહેન, મમ્મી, પપ્પા, મિત્ર, સગા સંબંધીને આ વિડિયો જરૂરથી શેર કરજો, જેથી કરીને તમને આ નિયમો ખબર ના હોય તો તે પણ જાણે અને દંડથી બચી શકે. અને છેલ્લે વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.